આ દુનિયાની માલપા યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતુ ભારતમ અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ એ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. આ એક વચનને ખાતર અખિલ બ્રહ્માના બાપ કાળિયા ઠાકરના 24 24 અવતાર થયા. અને કેવા અવતાર? જય જય મીન વરાહ કમઠ નર હરબલી વામન પરશુરામ રઘુવીર કૃષ્ણ કીર્તિ જગ પાવન એ બુદ્ધ કલંકી વ્યાસ પૃથુ હરિ હંસ મન્વંતર યજ્ઞ ઋષભ હયગ્રીવ ધ્રુવ વરદેન ધન્વંતર દત્ત કપિલ દેવ બદ્રીપતિ સનકાદિ કરુણા કરો 24 રૂપ લીલા રચી રઘુદાસ ઉર પદ ધરો. હે, 24 24 અવતાર આ દુનિયાની માલપા અખિલ બ્રહ્માંડના બાપ કાળિયા ઠાકરના થયા. છતાંય મામા આપણે યાદ હોય તો કોણ? ફક્ત બે જ અવતાર, એક અખિલ બ્રહ્માનો બાપ કાળિયો ઠાકર અને એક પરાત્પર બ્રહ્મ શ્રી રામ. તો આનું કારણ શું? આ બે જ અવતાર કઈ યાદ રહ્યા? ત્યાં સાહેબ અમારા મજાદરનો દુલ્હો કાક જવાબ આપે કે મળીને હરને માં તેથી પરમેશ્વર જો પશુ થયા. મળી ને હરને માં તેથી પરમેશ્વર જો પશુ થયા. આ તો જાહોય જસોદા તણો ઈ તો કાન કેવાણો કાગડા. સાહેબ આ બે અવતાર એવા છે જેમાં અખિલ બ્રહ્માના બાપ કાળિયા ઠાકરને માં મળી. સાહેબ બીજા એક અવતારની માલપા એને માં નથી મળી. એટલા માટે સાહેબ હાલની તારીખે આપણે એને યાદ કરીએ છીએ. અને એ સમયની માલપા કારતક સુદ તેરસની રાત, તેરસનો ચંદ્રમા રહ્યો, એ ચૌદસના ચંદ્રમાની માલપા સાહેબ હંતા કુકડી રમવા માંડ્યો. નહીં ભમંગ ઝાલર ભામિની પ્રેમાળ કાને જ્યાં પડી ઉર્નેન હૈયા અનુસંગી એ થનક થનક થનથની મહારાજ બેઠા મેર હેઠા. અને આમ સંધ્યા આવતી ઢળતી સંધ્યા થઈ. પાંડવોના છાવણીની માલપા બરોબર સાહેબ યુધિષ્ઠિર પોતે વ્યૂહ રચના કરે. એ જ રીતે કૌરવોની છાવણીની માલપા દાડો ભીષ્મ, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય બધા સાહેબ બરોબર એમ કહેવાય કે બેઠા બેઠા વ્યૂહની રચના કરે. એમાં ધોળા વસ્ત્ર, ધોળી દાઢી અને 185 વર્ષનો બુઢો એ દાડો ભીષ્મ રહ્યો ને એને દ્રોણાચાર્યને એટલું કીધું કે હે દ્રોણાચાર્ય, ટીપણાની મેલપા જુઓ ને કે દુર્યોધનની માથે કેટલી ઘાયતું છે, કેટલા દી ઘાયત છે. બરોબર સાહેબ એમ કહે દ્રોણાચાર્યએ ટીપણું ખોલ્યું અને એટલું કીધું કે દુર્યોધનની માથે 18 દિવસ ઘાત છે. 18 દિવસ જો એને કોઈ બચાવી લે ને તો પછી દુનિયાની કોઈ તાકાત નથી કે દુર્યોધનને મારી શકે. અને એટલી વાત જ્યાં સાંભળીને તે ભીષ્મ પિતામહ એટલું બોલ્યા, ભીષ્મ પિતામહ એટલું બોલ્યા કે રક્ષણ થાય ખરું. થોડાક આમ એમ કહે ને કે છાવણીની માલપા હાલવા માંડ્યા. વળી બીજી વાર બોલ્યા કે રક્ષણ થાય ખરું. અને એમાં બરોબર સાહેબ એમ કહેવાય કે પોતે ગંગાનો દીકરો અને શાંતનુનો દીકરો એમ કઈક દાઢીની માલપા ધોરી દાઢીની માલપા હાથ નાખી અને દાડો ભીષ્મ એટલું બોલ્યો કે હું ધારું ને તો 18 દિવસ રક્ષણ થાય ખરું. અને અહીંયા સાહેબ એમ કઈક દાદા ભીષ્મ એટલું કીધું કે હું ધારું તો 18 દિવસ રક્ષણ થાય દુર્યોધનનું. અને અખિલ બ્રહ્માના બાપ કાળિયા ઠાકરને પેટમાં ગોટો વળ્યો કા તો કે જો દાડો રક્ષણ કરે તો દુનિયાની માલપા કોઈની તાકાત નથી કે દુર્યોધનને સાહેબ એમ કહેવાય ને કે બચાવી શકે. અને બરોબર સાહેબ અંતરથી યાદ કર્યા એ માં સરસ્વતીને માં શારદાને યાદ કરી, યા કુંદે તુષાર હાર ધવલા યા શુભ્ર વસ્ત્રાવૃતા. સાહેબ બરોબર સરસ્વતીને યાદ કર્યા અને માં સરસ્વતી શારદા રહ્યા ને એ આકાશ માર્ગેથી નીચે આવ્યા, બે હાથ જોડી અખિલ બ્રહ્માના બાપ કાળિયા ઠાકરને એટલું કીધું કે હે કાળિયા, હે પ્રભુ, અહીંયા તો રણચંડીની જરૂર પડે, અહીંયા તો કાલિકાની જરૂર પડે, મારી શું જરૂર પડી? અને તેથી સાહેબ કાળિયા ઠાકરે એટલું કીધું કે દાડો ભીષ્મ એમ કહેશે કે 18 દિવસ સુધી જો એ રક્ષણ કરે ને તો દુર્યોધનને એમ કહે કોઈ મારી ન કે, તમે એની મતિ ફેરવી નાખો ને એની જીભે બેહો, તમે એની મતિ ફેરવી નાખો ને એની જીભે બેહો. અને તેથી સાહેબ સરસ્વતીમાં બે હાથે પગે લાગી અને એટલું બોલ્યા કે હે કાળિયા ઠાકર, કહેતા હોય ને તો આખે આખી કૌરવ સેનાની મતિ ફેરવી નાખો, બાકી ભીષ્મની મતિ મારાથી ન ફરે. હે, આ અખંડ બ્રહ્મચાર્યનું વ્રત પાળવાવાળો આ ભીષ્મ, એની મતિ મારાથી ન ફરે. અને બરોબર સાહેબ એટલું કીધું કાંઈ વાંધો નહીં, તો તમે સૈન્યની મતિ ફેરવો. અને જ્યાં દાદા ભીષ્મ એટલી વાત કરી કે હું ધારું ને તો 18 18 દિવસ રક્ષણ થાય. અને અહીંયા બરોબર સાહેબ એમ કહેવાય કે શૈલ્ય અને આ બધા સાહેબ એમ કહેવાય કે જે હતા વીર હતા, એને એટલું કીધું કે જો 18 18 દિવસ સુધી તમે રક્ષણ કરવાના હોય તો અમે કઈ દુર્યોધનની ખીચડી ખાવા નથી આવ્યા. દાદા ભીષ્મ પિતામહે એટલું કીધું કે મને ખબર છે કે આ તમે નથી બોલતા, કોણ બોલે છે. અને ટૂંકમાં વાત કરું સાહેબ કે ભીષ્મ પિતામહ બધું સમજી ગયા, એને બધી વાત કરી કે કાંઈ વાંધો નહીં. બધાએ સાહેબ એમ કહે કે રક્ષણ સ્વીકાર્યું. અહીંયા વાત પૂરી થાય સાહેબ, અડધો દિવસ ખાલી દુર્યોધનને આપ્યો. ટૂંકમાં વાત કરું ભાઈ, સાજિંદાને લઈ અને કલાકારોને સાંભળવા છે એટલા માટે ફરમાઈશ આવી જશે બાપુ તમારી. પણ બરોબર અહીંયા વાતને સાહેબ એમ કહે કે પૂર્ણ વિરામ થાય, પણ બરોબર હમી હાઈનનો સમય થયો અને ભીષ્મ પિતામહે એટલી વાત કરી અને દુર્યોધન બાજુમાં આવ્યો એટલે ભીષ્મ પિતામહે એટલું કીધું કે આ રક્ષણ થાય. અને બરોબર સાહેબ એમ કહે સામે જે સેનાથીઓ હતા એને બધા એટલું કીધું કે અમે પણ એનું રક્ષણ કરવા માટે આવ્યા છે. અને દુર્યોધને એટલું કીધું કે તમે બધા 18 18 દી રક્ષણ કરો તો હું ક્ષત્રિયનો દીકરો છું, અડધો દી મને આપો. અને અડધો દી એને આપ્યો. અને તેથી કાળિયા ઠાકરે એટલું કીધું કે અડધો દી નહીં, અડધી ઘડી આપને તોય ઉપાડી દઉં. અને 8 8 દિવસ સુધી યુદ્ધ હાલ્યું અને બરોબર સાહેબ મધરાત થઈ, દાડો ભીષ્મ રહ્યો, બરોબર દુર્યોધન બે હામ હામ આવ્યા. અને તેથી દુર્યોધને એટલું કીધું કે હે દાદા, હવે તો પેટ મેલાય મૂક, હવે તો પેટ મેલાય મૂક. કા તો કે 8 8 દિવસ થયા તમે દુર્યોધન, તમે અર્જુનની સામે આવતા નથી, અર્જુનને તમે મારો નહીં, એ તમારી સામે આવે ને ના યુદ્ધ કોઈ દી પૂરું જ ન થાય, કોઈ દી પૂરું જ ન થાય.
અને તેથી સાહેબ એમ કહે કે વાત કરી કે દાદા ભીષ્મએ પ્રતિજ્ઞા કરી કે મારી ડાયટમાં તારું વંશ છે ત્યારે ને, હે? હું હોશિયારો છું ત્યારે ને, કાલ હવારનો દીપોર ચડે ને દી આથમે ને, સાંભળી લે દુર્યોધન, એની પેલા આ દુનિયાની માલપા કા અર્જુન નહીં કા હું નહીં હો સાહેબ. નખલી બ્રહ્માના બાપ કાળિયા ઠાકરને ગોટો વળ્યો, બરોબર સાઈન હાઈનનો સમય થયો અને પોતાની બેન દ્રૌપદી એને જઈને એટલું કીધું કે તારે આટલું કરવાનું છે અને આટલું નથી કરવાનું. અને બરોબર સાહેબ હમી હાઈનનો સમય થયો, દ્રૌપદીજી રહ્યા એ ભીષ્મની છાવણીમાં આવ્યા. હે? મધરાતનો ગજર ભાંગેલો, ત્રમરા ત્રમ ત્રમ ત્રમ, શિયાળાની લાડી હુકાવ હુકાવ હુકાવ. હે? બરોબર ભીષ્મ પિતામહની છાવણીની માલપા આવી, બે હાથ જોડી અને સાહેબ દ્રૌપદીજી પગે લાગ્યા ને તેથી એ દાદા ભીષ્મ પિતામહ એટલું કીધું, અખંડ સૌભાગ્યવતી ભવન. સાહેબ મારે વાત કહેતા વાર લાગે, પણ જય દાડો ભીષ્મ 185 વર્ષનો બુઢો એમ બોલ્યો ને અખંડ સૌભાગ્યવતી ભવ, કે દ્રૌપદીજી રહ્યા ને એ ખડ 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 દાંત કાઢવા માંડ્યા. તેથી ભીષ્મ પિતામહ એટલું કીધું કે બેટા દાંત કાઢવાનો મરમ શું? અને તેથી દ્રૌપદીજી બોલ્યા હતા કે હે દાદા, તને તારી જીભનું ભાન નથી કા? તો કે હમી હાંજમાં તું પ્રતિજ્ઞા કરસ કે કાલ હવારનો દીપો ચડે અને દી હાથમે, એ પેલા દુનિયાની માલપા કા અર્જુન નહીં અને કા હું નહીં, અને અત્યારે તમે એમ કહો છો અખંડ સૌભાગ્યવતી ભવત, આમાં મારે સમજવું શું, સાચું શું? અને તેથી ભીષ્મ પિતામહ એટલું બોલ્યા કે બેટા તારી હારે આવ્યું છે કોણ? તો કે મારી હારે મારી એક દાસી આવી છે. અને તેથી એમ કીધું, સમજી લેજો, બ્રહ્મચર્યનું વ્રત વાળો દાડો ભીષ્મ એમ કહેશે, હે દ્રૌપદી, મારે દાસીના દર્શન કરવા છે. આનાકાની તો કરી ન શકે. બરોબર સાહેબ એમ કહે કે ભીષ્મ અને દ્રૌપદી એ કક્ષની બહાર આવ્યા અને ભીષ્મ પિતામહ એટલું કીધું કે હે દાસી, તારું મુખ ઉગાડ, મારે તારા દર્શન કરવા છે. દાસીએ સાહેબ એમ કહેવાય કે આનાકાની કરી. બીજી વાર કીધું અને પછી દાદા ભીષ્મ પિતામહે પોતાના હાથથી જેમ કહે કે દાસીનો ઘૂંઘટ ઊંચો કર્યો ને ત્યાં તો અંદરથી શરીરે ધૈરા લાલ પ્રીતમ સુવાગા, પંચરંગ ટેટી ધરી શીશ પાગા, વૈડા વાળો માથે ખુલ્લા કેસ વાકા, જોતા નારિયું વાણા લીધ ઝાકા, કેડે કટારા ભેટ બાંધી કસીને, સોળે કરાયે જેવું તેજ સસીને, ભુજા ચતુરંગ રાજના ભાઈ નમો શંખ ચક્રમ ગદા પદ્મધારી. આવો પરાત્પર બ્રહ્મ શ્રી કૃષ્ણ એ દાસીના રૂપની માલપા હતો, એમાંથી ચતુર્ભુજ રૂપની માલપા પ્રગટ થઈ ગયો. અને ભીષ્મ પિતામહ એટલું કીધું કે હે કાળિયા, અહીંયા લગી? તો કે શું કરવું, વચન દીધું ને કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતુ ભારતમ. પણ એક વાત સાંભળી લ્યો, એક વાત સાંભળી લ્યો, તમે મારું બ્રહ્મચર્યનું વ્રત ભંગ કરાવ્યું છે ને, હું ગંગાનો દીકરો અને શાંતનુનો પુત્ર, હવેથી એક હું ટેક લઉં છું કે આ કુરુક્ષેત્રના મેદાનની માલપા તમારી પણ એક પ્રતિજ્ઞા છે, તમારી પણ એક પ્રતિજ્ઞા છે કે જે અશ્વને હાંકવાની ચાબુક હોય ને આ સિવાય એક શસ્ત્ર નહીં લઉં તો હું ભીષ્મ ગંગાનો દીકરો કહું છું કે આ તમારી પ્રતિજ્ઞાનું ભંગ ન કરાવું ને તો હું ગંગાનો દીકરો ભીષ્મ ન કહેવાનું. સાહેબ આ વાત અહીંયા પૂરી થાય, સાજિંદાઓ આવી ગયા છે. એટલા માટે સાહેબ મારી વાતને પૂર્ણ કરતા કે માં ને દીકરાનો જીવ કેવો. આપણે અત્યારની માની તો વાત કરીએ પણ એ સમયની માં હશે.
અહીંયા વાત પૂર્ણ થઈ. અખિલ બ્રહ્માનો બાપ કાળિયો ઠાકર રહ્યો ને, બરોબર સાહેબ, આ વાત થઈ ને અખિલ બ્રહ્માનો બાપ કાળિયો ઠાકર રહ્યો એ બરોબર સાહેબ એમ કહેવાય કે એ રણ મેદાનની માલપા જાય, મધરાતના ગજની માલપા ધોળા વસ્ત્રવાળી બાઈ રહી, એ પોતે સાહેબ એમ કહે કે કાકરા વીણે, હે? એ કાકરા વીણે એટલે અખિલ બ્રહ્માનો બાપ કાળિયો ઠાકર અહીંયા જઈ બે હાથે નમન કરી અને એટલું કીધું કે હે માં, આ મધરાતના ગજરની માલપા તો આ કુરુક્ષેત્રના મેદાનની માલપા કોઈ નથી અને તું કાકરા વીરસ તો તને બીક નથી લાગતી ને તું કોણ છો? અને તેથી સાહેબ ઈ બાઈ રહીને એટલું બોલી, હે અખિલ બ્રહ્માના બાપ કાળિયા ઠાકર, તું તો બધું જાણસ, તને શું વાત કરવાની હોય, પણ સાંભળી લે, કદાચ મને પૂછતો હોય ને તો હું ભીષ્મની માં ગંગા છું, હે? અને તું ઉત્તમ રાજનીતિજ્ઞ છો, હે? તું ઉત્તમ રાજનીતિજ્ઞ છો, તારા વચનને ખાતર તું ગમે એ કરીશ. ત્યારે જે જન્મે સ્ત્રી છે ને જાતિ પરિવર્તન કરીને પુરુષ થયો છે, જે માણામાંય નથી, નરમાંય નથી, માદામાંય નથી, એવા એક હિજડાનો ઓથ લઈ અને મારા ભીષ્મની સામે આવવાનો છો. પણ કદાચ એકવાર હે કાળિયા ઠાકર એને આગો કરી અને કદાચ મારા ભીષ્મની સામે આવને તો તને ખબર પડે કે ગંગાના ધાવણની શું તાકાત છે. ભલા માણસ, ભાઈ અખિલ બ્રહ્માનો બાપ કાળિયો ઠાકર રહ્યો ને એની આંખમાંથી દર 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 આહુડાની ધાર થઈ ગઈ. અને કદાચ પૂછતો હોય ને કાલ સવારે એ અર્જુન એમ કે 12 દુ ને 24 ભાલા રહ્યા, એ ભીષ્મ પિતામહના શરીરની માલપા આવે, એ વિંધાય અને સાહેબ અહીંયા પડે ને એટલે મહિલા પછી પણ મારા દીકરાને એની દેહની કાયા માથે એમ કહેવાય કે કાકરા ન લાગે ને એટલે હું કાકરા વીણું છું, માં સૌ ને મારાથી રહેવાતું નથી ભલા માણસ, હે? અને તેથી સાહેબ માં રહીને રોવા માંડી હતી કે મહિલા પછી પણ એ દીકરાની ચિંતા કરે, એટલા માટે કીધું કે મોતે નાડું માંડ્યું જમ જડાફા ખાય તો એ છોરુની ચિંતા થાય ને કેમ વિહરીએ કાગડા.